નમસ્કાર. 5મી સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ, જે આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. દેશના બીજા રાષ્ટ્રપતિએ પોતાના જન્મદિનને કોઈ વિશિષ્ટ રીતે ન ઉજવતા શિક્ષક દિન તરીકે ઉજવાય તે વધારે પસંદ કર્યું. શિક્ષક કભી સાધારણ નહીં હોતા. બાળકમાં રહેલી ક્ષમતાઓને ઓળખીને એ ક્ષમતાઓ અનુસાર એને આગળ વધતા શીખવવાનું કામ એક શિક્ષક કરે છે. યોગ્ય આદર્શો અને મૂલ્યોને સાથે રાખીને બાળકના સર્વાંગી વિકાસની જવાબદારી એક શિક્ષકના શિરે છે. સાચું શિક્ષક બાળકને સફળ જીવન અને સાર્થક જીવન વચ્ચેનો ભેદ સમજાવે છે. A true teacher properly explain the difference between information and knowledge. ટેકનોલોજીનો ગમે તેટલો વિકાસ થઈ જાય, પરંતુ એક શિક્ષકનું સ્થાન ક્યારે પણ ટેકનોલોજી લઈ શકશે નહીં. ટેકનોલોજીનો ઉપયોગ કરતાં શીખવવાનું કામ પણ શિક્ષકના શિરે છે. ટેકનોલોજી સાથે કામ કરતાં કરતાં પોતાના અંદર રહેલી માનવીય સંવેદનાઓને કેવી રીતે જીવંત રાખવી તે પણ એક શિક્ષક જ શીખવી શકે છે. અને એટલે જ એક શિક્ષકને ખૂબ જવાબદારી ભર્યું કામ, એટલે કે દેશના ભાવિ નાગરિકને તૈયાર કરવાનું કામ આપવામાં આવ્યું છે. કોઈ પણ ડૉક્ટર, સારા વકીલ, સારા એન્જિનિયર, સારા ન્યાયાધીશ, સારા બિઝનેસમેન, સારા નેતા જો આ દેશને કોઈ આપી શકશે તો એ શિક્ષક છે. અને એટલે જ કદાચ બધા જ વ્યવસાયોની જ્યારે વાત થાય ત્યારે હંમેશા શિક્ષકને એક ગરિમાથી અને ગર્વથી જોવામાં આવે છે. આજના આ શિક્ષક દિને એ તમામ શિક્ષકો કે જેમણે બાળકોમાં રહેલું પોટેન્શિયલ, એનામાં રહેલી ક્ષમતાઓ, એમનામાં રહેલા કૌશલ્યો ઓળખીને એમને આગળ વધવાની તક આપી છે, આત્મવિશ્વાસ આપ્યો છે, વિકટ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવ્યો છે અને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાનું ઉમદા કાર્ય કર્યું છે, એ તમામ શિક્ષકોને કોટી કોટી પ્રણામ. નમસ્તે, ધન્યવાદ.